છોટાઉદેપુર આદિવાસી વસ્તી જિલ્લો ધરાવતું છે અને હોળીનું ભારે મહત્વ રહેલું છે. હોળી પછી અનેક મેળાઓ યોજાયા. આજે કવાંટ તાલુકાના રૂમડિયા ગામે આજે હોળીનો મેળો યોજાયો, જેને ગોળ ફર્યું કહેવાય છે. આ મેળામાં એક આસ્થાની સાથે પોતાના જીવના જોખમે અદ્ભુત, અલૌકિક, ભીષણ અને આશ્ચર્યજનક પરંપરાને નિભાવતા આદિવાસીઓ જોવા મળ્યા. છોટાઉદેપુર આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. હોળીનું ભારે મહત્વ રહેલું છે, જ્યારે હોળી પછી અનેક મેળાઓ યોજાય છે. કવાંટ તાલુકાના રૂમડિયા ગામે આજે હોળીનો મેળો યોજાય, જેને ગોળ ફર્યું કહેવાય છે. આ મેળામાં એક આસ્થાની સાથે પોતાના જીવના જોખમે અદ્ભુત, અલૌકિક, ભીષણ અને આશ્ચર્યજનક પરંપરાને નિભાવતા આદિવાસીઓ જોવા મળ્યા છે. વર્ષોથી ચાલતી આ પરંપરામાં એક વૃક્ષના થડના સ્તંભ પર એક આડા લાકડા અને એક છેડે બાંધેલ દોરડા પર માણસ લટકે છે. બીજા છેડાથી આઠ દસ માણસો મધ્યમ બિંદુથી આ ધક્કો મારી વર્તુળની આસપાસ ચકરડાને ઝડપથી ફેરવે છે. પોતાના ઈષ્ટ દેવતાને રીઝવવા તેમજ પરિપૂર્ણ થયેલ બાધાઓ માટે આભાર વ્યક્ત કરવા માટે આ ખાસ પ્રકારનો ગોળ ફર્યું પ્રક્રિયા કરવામાં આવે છે. સાથે સાથે ભુવાની પરીક્ષા માટે પણ ભુવાએ એક તરફ લટકી ગોળ ફરવો પડે છે. આદિવાસીઓની કોઈપણ પ્રકારની મુશ્કેલી પડે તેઓ માનતા રાખતા હોય છે. માનતા પૂર્ણ કરવા ગોળ ફર્યું પ્રક્રિયા કરવામાં આવે છે. લોકોનું માનીએ તો જો આ પ્રક્રિયા ન કરે તો ગામમાં કોઈ બીમારી, આફત કે દુષ્કાળ આવે છે. એટલે આમ તો અહીં ગામ સિવાય આસપાસના લોકો મોટી સંખ્યામાં ઢોલ નગારા સાથે ઉમટી પડ્યા. અલ્પેશ પઠાણનો report, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.